હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જુનિયર એસોસિએટની ભરતી છે એની જાહેરાત આવેલી છે. આમ જુનિયર એસોસિએટ એટલે લગભગ ક્લાર્ક જેવું જ એનું કામ હોય છે. તો એની તમે જે વેબસાઇટ છે એ તમે જોઈ શકો છો કે આ વેબસાઇટ પર જઈ અને તમે બધી માહિતી છે એ મેળવી શકો છો. અને જગ્યાની વાત કરીએ તો અલગ અલગ સ્ટેટ વાઇઝ, અલગ અલગ શહેર વાઇઝ આમાં જગ્યાઓ આપેલી છે. એમાં જો ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ સર્કલમાં લગભગ ટોટલ જગ્યાઓ છે 1073 જેટલી છે. અને સમગ્ર દેશની જો વાત કરવામાં આવે તો કુલ જગ્યા છે એ 13,735 જેટલી જગ્યાઓ છે એ આપવામાં આવેલી છે. હવે એના ફોર્મ ભરવાની જો આપણે વાત કરીએ તો ફોર્મ છે એ 17/12/2024થી 7/1/2025 સુધી એના ફોર્મ છે એ ઓનલાઈન ભરી શકાશે. તો પછી અહીંયા લખેલું છે કે ફેબ્રુઆરી જેની પ્રિલિમરી એક્ઝામ છે એ લગભગ ફેબ્રુઆરી 2025ની અંદર અને જેની મેન્સ એક્ઝામ છે એ લગભગ માર્ચ અથવા એપ્રિલ 2025ની અંદર અહીંયા આપણને જણાવેલું છે, બરાબર. હવે આગળ જો એની વાત કરીએ તો એજ લિમિટની વાત કરવામાં આવે તો એસસી અને એસટી માટે 5 વર્ષનું એજ રિલેક્સેશન છે, ઓબીસી માટે 3 વર્ષ છે અને પીડબ્લ્યુબીજી જનરલ અને ઈડબ્લ્યુએસ માટે 10 વર્ષ છે, એટલે કે જે હેન્ડીકેપ હોય એના માટે. એસસી એસટી હેન્ડીકેપ માટે 15 વર્ષ અને ઓબીસી હેન્ડીકેપ માટે 13 વર્ષનું એજ રિલેક્સેશન અહીંયા આપવામાં આવેલું છે. એની પરીક્ષાની જો વાત કરવામાં આવે તો આ જે સિલેક્શન છે બે ફેઝમાં થશે, એટલે પહેલાં પ્રિલિમરી એક્ઝામ છે અને ત્યારબાદ મેન્સ એક્ઝામ લેવાશે. એમાં પ્રિલિમરી એક્ઝામની જો વાત કરવામાં આવે તો ઇંગ્લિશ લેંગ્વેજ, ન્યુમેરિકલ એબિલિટી અને રિઝનિંગ એબિલિટી છે, એટલે 100 ક્વેશ્ચન અને 100 ગુણ અને 1 કલાકનું પેપર. અને ત્યારબાદ મેન્સની એક્ઝામની જો વાત કરવામાં આવે તો એમાં જનરલ અને financial awareness, general English, quantitative aptitude, reasoning ability અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ. તો એમાં પ્રશ્ન છે 190 અને એના ગુણ છે એ 200 માર્ક છે અને એનો સમય છે એ 2 કલાક અને 40 મિનિટનો રહેશે. આમ બે ફેઝની અંદર પરીક્ષાઓ પાસ કર્યા બાદ સિલેક્શનની પ્રોસેસ થશે. ફીઝની જો વાત કરવામાં આવે તો એસસી એસટી હેન્ડીકેપ માટે ફી છે એ નથી અને એટલે કે નીલ ફી છે, એમાં કોઈ ફી ભરવાની રહેતી નથી. અને જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 750 રૂપિયા જેટલી ફી છે. હવે તમારે જો એપ્લાય કરવું હોય તો કે how to apply, તો અહીંયા તમે એની જે બ્લુ કલરમાં બે વેબસાઇટનો લિંક તમે જોઈ રહ્યા છો એ લિંક પર જઈ અને તમે એની જે ફોર્મ છે એ ફિલઅપ કરી શકો છો. એક્ઝામ સેન્ટરની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર એક્ઝામ સેન્ટર છે એ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા છે. આટલા સેન્ટર ઉપર આ એસબીઆઈની જે ભરતી છે એમાં એક્ઝામ લેવામાં આવશે, એટલે આટલા સેન્ટર ઉપર એક્ઝામ લેવાશે.
કેવી રીતે એપ્લાય કરવું? તો કે how to apply, તો કે સૌપ્રથમ તો અહીંયા જે લિંક આપવામાં આવેલી છે એના ઉપર ક્લિક કરવાનું. પછી scroll down and click to representative advertisement, એટલે એડવર્ટાઇઝમેન્ટની આ જે ભરતી છે એને લગતી એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરો. ત્યારબાદ એની જે આખી ડિટેલ ડાઉનલોડ થાય, એડવર્ટાઇઝમેન્ટના નંબર અહીં આપવામાં આવેલા છે, એનો એ તમે ડિટેલ ડાઉનલોડ કરી અને પછી કેરફુલી એનું રીડ કરી અને પછી તમારે ઓનલાઈન છે એ એપ્લાય કરવાનું રહેશે. તો આ માહિતી હતી એસબીઆઈમાં જુનિયર એસોસિએટની. અને ગુજરાતની અંદર વાત કરીએ આપણે એમ 1073 જેટલી, એટલે કે ઘણી બધી જગ્યાઓ છે એના ઉપર ભરતી આવેલી છે. તો ખૂબ બેંકમાં નોકરી મેળવવા માટેનો ખૂબ સારી એવી તક આવી છે એવું કહી શકાય. તો જે પણ મિત્રો આમાં એપ્લાય કરવા માગતા હોય એ ઝડપથી 17 તારીખથી ફોર્મ છે એ ફિલઅપ કરવાનું ચાલુ થઈ ગયું છે, તો ઝડપથી એના ઉપર એપ્લાય કરી દઈએ. તમે એપ્લાય કર્યું કે નહીં કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.